टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Hello and welcome to Entertainment Capital. આપની સાથે હું છું જુહી ગાંધી. ફિલ્મ રિલીઝ થઈ ચૂકી છે સંઘવી એન્ડ સન્સ, જે પારિવારિક મૂલ્યોને આગળ ધપાવતી, આ વિરાસતને આગળ ધપાવતી ફિલ્મ છે અને આ ફિલ્મની સ્ટારકાસ્ટ મારી સાથે અત્યારે ન્યૂઝ કેપિટલના સ્ટુડિયોમાં હાજર છે. એમની સાથે વાત કરીએ ફિલ્મ વિશે. આપણી સાથે ગૌરવ છે, જે ફિલ્મના અભિનેતા છે, સાથે ફિલ્મના ડિરેક્ટર ચંદ્રેશ છે, હિતેન તેજવાની, આપણે સૌ કોઈ એમને જાણીએ છીએ, એમને કોઈ ઓળખાણની જરૂર નથી, કોમલ ઠક્કર, જે કાન્સમાં 3 વખત વોક કરી આવ્યા છે અને ગુજરાતનું ગૌરવ છે, અને સાથે કિંજલ ધામેચા, જેમની આ પહેલી ગુજરાતી ફિલ્મ છે. આપ સૌનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં.
Thank you, thank you.
સૌથી પહેલા હિતેન અને કોમલની આ જોડી, જે ફિલ્મમાં હસબન્ડ વાઈફની કેરેક્ટર પ્લે કરી રહ્યા છે. હિતેન, એક તો પહેલા ગુજરાતી મૂવી અને એમાં આપનું તૂટલું ફૂટલું ગુજરાતી અમે અત્યારે સાંભળી રહ્યા છે. ફિલ્મમાં તો
ફિલ્મમાં તૂટલું ફૂટલું નથી, ફિલ્મમાં ચોક્કસ બોલ્યું છે, એકદમ કડાકડ બોલ્યું છે,
કડકડાટ બોલ્યું છે.
કડકડ એવું તમે સમજી ગયા ને, બસ બીજું શું જોઈએ.
ઓકે, આપના કેરેક્ટર વિશે સૌથી પહેલા થોડું કહો.
મારા કેરેક્ટરનું નામ છે અશ્મિત સંઘવી. તમે લોકો, आप लोगों ने देख ही लिया, आप लोगों को मज़ा तो आया ही होगा। जो कैरेक्टर है बड़ा भाई का कैरेक्टर है। पूरे घर में जो भी वैल्यूज़ हैं जो बाप ने दी हैं, हमारे फादर ने हमें पास ऑन किए, सब यही चाहते हैं कि आगे बच्चों में भी वही वैल्यूज़ हो, वो वैसे ही रहें, सब कुछ हो। लेकिन हालात क्या होते हैं, आगे क्या होता है किसी को पता नहीं होता। लेकिन पूरे घर को साथ में रखना, वो वैल्यूज़ को फॉलो करना और घर का सबसे प्यारा बेटा, हस्बैंड, फादर।
ઓકે, કોમલ, તમારા કેરેક્ટર વિશે થોડું કહો.
કોમલ જે છે એ આખા પરિવારનું હૃદય છે એવું કહીએ તો ચાલે, કારણ કે જે પરિવારને જોડી રાખે છે, પરિવારને સમજે છે, પરિવારને સમજાવે છે, એ એક જ કડી છે જે કોમલ છે. અને આ પાત્ર ભજવવામાં ખૂબ જ મજા પડી. અને વાત આવી મારી અને અસ્મિતની જોડીની, તો આ ફ્રેશ જોડી છે. અને ફિલ્મ રિલીઝ થયા પછી જે અમને રિસ્પોન્સ મળ્યો છે, જ્યારે અમે લોકોથી વાત કરી છે, લોકોને મળ્યા છે, તો આ એક આઈડિયલ કપલ તરીકે ગણવામાં આવ્યું છે. રોમેન્ટિક બી છે, મોડર્ન બી છે, સંસ્કારી બી છે, એટલે આ એક ફ્રેશ જોડી કહી શકાય. અને પબ્લિકને એટલી પસંદ આવી છે, લોકોએ એટલું પ્રેમ આપ્યું છે, so I am really happy for that.
Okay, કિંજલની આ ડેબ્યુ મૂવી છે, એમની પાસેથી જાણી ફિલ્મનો એક્સપિરિયન્સ કેવો રહ્યો?
ખૂબ જ સરસ એક્સપિરિયન્સ હતો ફિલ્મનો. ગુજરાતીમાં મારી ડેબ્યુ ફિલ્મ છે. મેં આની પહેલાં હિન્દીમાં કામ કર્યું છે, પણ આ experience, like, it will be forever there in my heart. It's my first step in this Gujarati film industry અને એ બી એક એવી ફિલ્મ છે જે આપણી ત્રણેય પેઢી સાથે બેસીને જોઈ શકશે એવી ફિલ્મ છે. એન્ડ ઓડિયન્સને બધાને બહુ જ ગમે છે, એપ્રિસિએશન મળે છે બધા જ એક્ટર્સ માટે, બધાનું કામ વખણાય છે and we all are very happy for that.
Okay, ફિલ્મને લઈને ઓબ્વિયસલી કેરેક્ટર્સે તો સારી સારી વાત કરી છે, એક્ટર્સે સારી સારી વાત કરી છે.
ચંદ્રેશ સર, તમારી પાસેથી જાણવું છે કે અત્યારે હમણાં થોડી વાર પહેલાં જે માહોલ હતો અહીંયા સેટ પર બી એવો જ માહોલ હતો, કેટલી મજા કરી અને એઝ અ ડિરેક્ટર કેટલું સ્ટ્રિક્ટ થવાની જરૂર પડી તમારે?
તમે થોડી વાર પહેલાં હમણાં જોઈ લીધું ને, ભૂલી જાઓ, છોડો. આ લોકો મારું માને એવું લાગે જ તમને? લાગે છે જરા?
આજ
No, but honestly set પર જેવી ફિલ્મ છે ને એવો જ માહોલ હતો સેટ પર. It was a fun, it was a unforgettable experience, it was a beautiful experience. Because ફિલ્મમાં 35-36 એક્ટર્સ છે, જેમાં 15, 16 કે 17 સ્ત્રીઓ છે, જેમાં બીજા પુરુષો છે.
ઓકે.
એટલે બહુ સરસ આખો એક ફેમિલી જેવો માહોલ હતો. અને જેને કહીએ ને, એક ફિલ્મો તો ઘણી બધી બંધ, આની પહેલાંની મારી ફિલ્મ જે હતી પ્રેમ પ્રકરણ ગૌરવ સાથે, આ મારી બીજી ફિલ્મ છે, પણ આ ફિલ્મની આખી જર્ની જ જુદી હતી. આ જે કેરેક્ટર છે Hiten as a Ashmit Sanghvi, Komal as a Komal, Gaurav as a Aditya અને Kinjal as a Radhika, Manoj Joshi as a Navneet Rai Sanghvi. જ્યારે મેં ફિલ્મ લખવાનું શરૂ કર્યું ત્યારે મારા માઇન્ડમાં એક વસ્તુ ક્લિયર હતી કે આ રોલ આ જ લોકો કરશે.
ઓકે.
અને એક ઈરાદો એવો હતો કે એક ફ્રેશનેસ આવે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અંદર, સિનેમાના પડદા ઉપર એક કંઈક નવું તાજગીથી ભરેલું જેને આપણે કહીએ એવી કોઈક વાત આવે, એ વાર્તામાં બી હોય, એક્ટર્સમાં બી હોય, વિઝ્યુઅલ્સમાં બી હોય, બધામાં એ વાત આવે. તો લખાઈ જ હતી એ રીતે. અને આઈ એમ શ્યોર જે લોકો જોઈ ચૂક્યા છે અને જે લોકો જોવાના છે, જેને જોવાની બાકી છે, એના માટે જે ઇન્ફોર્મેશન છે કે કમ્પ્લીટ પેકેજ છે, ફેમિલી પેકેજ છે, ફેમિલી એન્ટરટેનમેન્ટ છે, જેમાં હ્યુમર બી છે, જેમાં ડ્રામા પણ છે, જેમાં મ્યુઝિક પણ છે, જેમાં ડાન્સ પણ છે, બધું જ છે. અને ભારોભાર ગુજરાતીપણું પણ છે, ફિલ્મ મોડર્ન પણ છે, ફિલ્મ ટ્રેડિશનલ પણ છે, બધું જ છે. એ તો તમે આ લોકોને જોઈને સમજી જ ગયા હશો કે I call it, જ્યારે હું નેરેટ કરતો હતો ત્યારે હું કહેતો હતો, I call it a modern day family drama. It's urban, like જેમ કે I just love Karan Johar's work, I love his work, I am very much inspire with him. Suraj બડજાત્યાએ હમ આપકે હૈ કોણ અને હમ સાથ સાથ હૈ બનાવી. વાત ફેમિલી વેલ્યુની જ હતી, વાત સંબંધોની જ હતી. કરણ જોહરે એ જ વાતમાં એના આયામ બદલીને રાખી દીધા. તો it's all about how you show it, એનું perception. He just added colours, the grandeur of emotions, beautiful faces, like અહીંયા તમે જોઈ રહ્યા છો. સો ખૂબસૂરત ચહેરાઓ કે it's should look beautiful અને ગ્રાન્ડ. સો બસ એવું જ મારા માઇન્ડમાં બી કંઈક હતું. અને બીજું, as a Gujarati film maker, Gujarati film ઇન્ડસ્ટ્રીનો થી બહુ નજીક છું વર્ષોથી. આ ઇન્ડસ્ટ્રી સ્પેશિયલી આ તમારા માધ્યમથી I want to say thanks to this Gujarati film industry કે આ ઇન્ડસ્ટ્રી મને ઘણું બધું આપ્યું છે.
એ નાતે એઝ અ મેકર મારી ફરજ બને છે કે હું એને એવી ફિલ્મ આપું કે જે ફિલ્મ જોઈ અને ગુજરાતી દર્શકો એમ કહે કે નહીં યાર, આ બરાબર છે, એમ કે આપણે હિન્દીના ટક્કરની ફિલ્મ આપણી પાસે પણ છે. It should look grand, it's beautiful. તો જેને જોવાની બાકી છે એ જશો એટલે તમને મજા આવશે કે આ લોકોએ શું કર્યું છે ફિલ્મમાં. જે લોકોને બાકી છે એ જોશે એટલે.
ઓકે,
એટલે મારી પાસે શાહરુખ ખાન બી છે, મારી પાસે રિતિક રોશન બી છે, કાજોલ બી છે,
મારો એ જ ક્વેશ્ચન હતો કે સલમાન ખાન, સૈફ અલી ખાન અને
બધું જ છે મારી પાસે. અને સલમાન, સૈફ, મોનિસ, એટલે જે સૂરજ બડજાત્યાના મોનિસ બહલ જે હતા એમાં અને અસ્મિતમાં બહુ મોટો ફરક છે.
હા હા,
અસ્મિત એલ્ડર સન છે, એ હમ્બલ છે, એ આઈડિયલ છે, પણ એ બોરિંગ બિલકુલ નથી. એ is very romantic અને એમનો બેવનો રોમાન્સ તો અદ્ભુત છે.
અચ્છા,
તમે ટ્રેલરમાં બી જોયું હશે કે અસ્મિત મારી તો દુનિયા જ તું છે. પછી એમનો બંનેનો રોમાન્સ બી તમે જોયો હશે કે તું ચેલેન્જ કરીશ તો આવી જ જઈશું.
હમ
સો એવરીથિંગ તમને બધું જ જોવા મળશે એમાં.
હમ
હ્યુમર બી છે, રોમાન્સ બી છે, બધું જ જોવા મળશે ફિલ્મની અંદર.
ઓકે, ગૌરવ, તમારી પાસેથી પણ તમારા કેરેક્ટર વિશે થોડું જાણવું છે.
યા,
મારા કેરેક્ટર વિશે, his name is,
એ અત્યારે જે બિહેવ કરી રહ્યો છે એ જ.
નહીં, not really. <laughs> His name is Aditya સંઘવી અને અબ્રોડમાં રહે છે અને અબ્રોડ ગુજરાતી પરિવારનો છોકરો છે અને this is my family અને અબ્રોડમાં રહે છે કામ માટે અને he is in a live in relationship. Modern છોકરો છે આજની ડેટનો, but at the same time સંસ્કારો, પારિવારિક વેલ્યુ છે એ એની અંદર એટલી જ ઇન્ટેક્ટ છે જેટલી પહેલાં હતી. સો મોડર્ન હોવા છતાં પણ એ અંદરથી ટ્રેડિશનલ તો છે જ. So it's an ideal combination of somebody જે આજનું છોકરું છે, જે શું કહેવાય કે you can relate to the character, at the same time જે ગુજરાતીપણું હોય ને એ પણ છે એની અંદર.
હમ
તો આ આદિત્ય સંઘવી છે અને I think બધી ઇન્ટરપર્સનલ રિલેશનશિપ છે, જેમ કે he has a great bond with his brother. જેમ રામ અને ભરતનું હોય એના જેવું બોન્ડ છે.
હમ
જે ભાભી છે એની, એને ભાભી નથી કહેતો, એને બેસ્ટી કહે છે.
હમ
So because they are like best friends. એવું જે એકચ્યુઅલમાં રિયલમાં હોય ને, તમારું દેવરને દિયરને ભાભીનું રિલેશન, એવું ટિપિકલ ક્લિશે નથી એક.
અને એ જે ટિપિકલ એક ક્લીશે દેવર ભાભી રિલેશનની જે ઇમેજ બનેલી હતી ને ઓડિયન્સના મનમાં, તો they both are going to break it.
હમ
યા,
એટલે જેણે ફિલ્મ જોઈ લીધી છે ને ફિલ્મ જોશે એટલે બ્રેક થઈ જશે.
ઓકે,
હા, એટલે they're friends. With Radhika it's more, એટલે Kinjal, with Radhika it's very like પેલું શું કહેવાય કે they're in love ને પછી લગ્નના જે બધી તમારી જદ્દોજહેદ હોય, જે બધું હોય ફેમિલીમાં, જે બધું થાય એ બધું વસ્તુ. સો બધી રિલેશનશિપ. અને મનોજ જોશી, I mean, he's the legendary actor, તો એમની જોડે અલગ રિલેશનશિપ છે, કેમ કે નાના છોકરાનું પપ્પા સાથે એમ પણ ઓછું બનતું હોય છે.
Father.
તો that's where it's very similar real life સાથે. તો I think એમની જોડે જે નાના નાના તણખા થયા કરતા હોય ને પછી કઈ રીતે તમે બધું રેઝોલ્યુશન આવે and what happens in the family, so that's what the whole thing is about.
Hmm
So ક્યાંક ને ક્યાંક હા, એક મોડર્ન છોકરો છે, આજની ડેટનો છે. સો એઝ અમારા ડિરેક્ટર ચંદ્રેશભાઈ સેડ that સિમિલેરિટીઝ છે, ઘણી બધી છે.
ઓકે, અત્યારે આપણે જોઈએ છે કે ન્યુક્લિયર ફેમિલીઝ થઈ ગયા છે. બહુ જ એવા ઓછા ફેમિલીઝ આપણે આપણી આજુબાજુ જોતા હોઈશું કે જ્યાં એક મોટો પરિવાર હોય, બધા સાથે એક છતની નીચે રહેતા હોય, એક ઘરમાં હળીમળીને રહેતા હોય, ઝઘડા ના થતા હોય, એવું કદાચ ભાગ્યે જ બને છે. અત્યારના જમાનામાં ફેમિલી વેલ્યુની આટલી જે આપણે આ ફિલ્મથી મહત્વ જોઈ રહ્યા છે, આ ફિલ્મમાં મહત્વ જે રીતે બતાવવામાં આવ્યું છે, એની કેટલી જરૂર આપને લાગે છે?
એની 100% જરૂરિયાત છે કે ફેમિલીઝ ધીરે ધીરે, પેલા જોઈન્ટ ફેમિલી હતા, એમાંથી ન્યુક્લિયર થયા, ન્યુક્લિયરમાંથી માઇક્રો થયા અને હવે માઇક્રોમાંથી તો મિની માઇક્રો થતા જાય છે ધીરે ધીરે.
Exactly.
But you should understand one thing કે એકલા રહેવું કે ઇન્ડિવિડ્યુઅલ હોવું, there is nothing wrong in that. Aditya પણ અમેરિકામાં રહે છે, પણ અલગ રહેવું અને પરિવારથી અલગ થઈ જવું એની વચ્ચે બહુ મોટો ફરક છે. જગ્યાનું ડિસ્ટન્સ કે જેમ કે એક ડાયલોગ બી છે ફિલ્મની અંદર, અસ્મિતનો ડાયલોગ કે ભલે આપણાથી 10,000 માઇલ દૂર બેઠો હોય પણ દિલથી તો પાસે જ છે. તો એ દિલથી દૂર નથી જવાનું તમારે. તમે તમારી મજબૂરીના હિસાબે તમારું સ્થળ ઓર પ્લેસ એ ચેન્જ થઈ શકે છે તમારી, પણ તમે દિલથી જોડાયેલા રહો. અને આ ટેક અવે, આ મેસેજ કોરોના કાળમાં આપણે સમજી જવા જેવો છે. મારું એવું માનવું છે કે આ ફિલ્મ મેં કોરોના પછી લખેલી, આફ્ટર કોરોના, જેમાં જ્યારે એ બધું જોયું એ પછી કે કોરોનાએ ઘણું બધું છીનવી લીધું આપણી પાસેથી, પણ એની સાથોસાથ એક બહુ મોટું ટેક અવે હતું કે કોરોના કાળે કદાચ સંબંધોની વેલ્યુ આપણને સમજાવી દીધી, પરિવારની વેલ્યુ આપણને સમજાવી દીધી કે જ્યારે તમારી પાસે કંઈ જ નહોતું ત્યારે તમારા પોતાના લોકો હતા, તમારા અંગત લોકો તમારી જોડે હતા. સંબંધોનું મૂલ્ય, પરિવારનું મૂલ્ય, your loved one, તમારા અંગત મિત્રોનું મૂલ્ય, એ બધું કોરોનાએ આપણને શીખવાડ્યું છે. તો એ સૌથી મોટો મેસેજ છે જે મારે આ ફિલ્મ દ્વારા આપવો છે અને I am very much sure કે એ મેસેજ પહોંચી રહ્યો છે. મને જે પ્રકારે રિએક્શન આવી રહ્યા છે કે પરિવારથી વધારે કંઈ નથી. તમે કંઈ પણ કરો દુનિયામાં, તમારે જેટલું ઉડવું હોય એટલું ઉડો તમે, એમાં કોઈ બાઉન્ડ્રી નથી. અને એના જો હું ઘણી વખત મને છે ને જ્યારે સંસ્કારોની ટ્રેડિશનની વાત આવે ને, so basically I am a very liberal man, તો હું એવું કહું છું કે સંસ્કાર અને ટ્રેડિશનની વ્યાખ્યા એ નથી કે તમે સાડી પહેરો કે તમે આ જ કરો કે તમે એવરીડે, તમે દિલથી કેટલા પરિવારથી જોડાયેલો, તમે દિલથી તમારી પારિવારિક વેલ્યુની કેટલી કદર કરો છો.
કનેક્ટેડ છે.
You can, જેમ કે કોમલનું કેરેક્ટર છે તો એ ફિલ્મમાં મોડર્ન છે, એક દીકરીની જેમ છે, મોડર્ન જ છે ફિલ્મની અંદર. કિંજલનું કેરેક્ટર છે એ લોસ એન્જલસમાં મોટી થઈ છે, તો પહેલી નજરે તમને એવું લાગે કે લોસ એન્જલસમાં મોટી થઈ હશે તો એ છોકરી કેવી હશે, but never જજ the book by cover. તમે કવરથી જજ ના કરો. તો એ મોટામાં મોટો મેસેજ છે કે તમે તમારા કપડાં ઓર તમારી આઉટલુક કે તમારું બિહેવ ઓર તમારી લિવિંગ સ્ટાઇલ, એનાથી તમે જજ નથી થતું એનાથી કે તમે સંસ્કારી છો કે નથી. સંસ્કાર, it is in heart, it is in the your belief. મારું એવું માનવું છે, સંસ્કારો એ બિલીફ છે.
Right, okay,
Over to sir.
right.
संस्कार is in your heart.
Hiten, A question છે મારો કે આટલા બધા કેરેક્ટર્સ હતા, આટલા બધા એક્ટર્સ હતા સેટ પર, તો ઓફસેટ કેવો માહોલ હતો, કેટલી મજા કરી? હા.
ऑफसेट એવો માહોલ હતો.
आप हिंदी में बोलो ना सर, कोई
हाँ, हिंदी में
ऐसे ही थे हम लोग, सब ऐसे ही थे, फैमिली थे, सब साथ में।
हाँ।
क्या ऐसी कुछ याद है जो आप शेयर करना चाहते हैं?
सब लोग बैठ के अपना अपना जो भी डब्बा ले आते थे, सब खोलते थे।
ડબ્બા પાર્ટી.
वो मुझे बताते थे कि ये गुजराती ये फेमस है, ये खाओ वो खाओ। लोगों ने बहुत खिलाया भी मेरे को, पर मुझे कोई फ़र्क नहीं पड़ा। एनीवे, बट बहुत मज़ा आता था कि वो फैमिली हो गए थे ना हम लोग, क्योंकि हम लोग ने ऑलमोस्ट 40 डेज साथ में काम किया। 40 डेज में आप समझ सकते हो, 10 दिन में तो हम लोग एक दूसरे के ऐसे हो गए कि सबको एक दूसरे के बारे में सब पता चल गया और सब अपने घर से जो यहाँ रहते थे सब कुछ कुछ ले आते थे। ये कोई ये लेके आया, खाखरा ले आया, कोई ये ले आया, ये ले आया, कोई भेल बना के ले आया, because जो अच्छा लगता है वो तो फिर बैठते थे, जब फ्री होते थे तो खाते थे, क्योंकि मोस्टली तो सब लोग थे सारे सीन्स में, हम सब काम करते थे। लेकिन कभी इक्का दुक्का ऐसा होता था कि दो लोगों के तीन लोगों के सीन है, तो बाकी लोग we should chill, बैठते थे, बातें करते थे, मस्ती करते थे और वो कोशिश करते थे कि मेरे साथ गुजराती में ही बात करें सारे लोग, तो ताकि क्या है कि मैं गुजराती में ही बात करूँ, तो that helped of course, that वो सपोर्ट था।
પાકું થઈ જાય.
और सबसे बड़ा जो है पॉइंट, ये चंद्रेश भाई को देना पड़ेगा। I have to give him everything, kudos to him. इन्होंने मतलब जो ठान ली थी कि भाई यही करेगा तो यही करेगा, he didn't budge, he didn't move, he didn't, किसी की सुनी भी नहीं उन्होंने कि वो यही करेगा। तो सब लोग को ये था कि how will he do it, but Gujarati बोल के दिखा दी मैंने and you know he proved everyone right. So thank you everyone, ये मेरे को स्टार्स उनको thank you, and all the team and everyone, to our producers of course, जिन्होंने मतलब ऐसे फुल ओपन, ऐसा ओपन हैंड दिया, जाओ करो जो करना है, जैसा बनाना है। हम लोगों ने ऐसी ऐसी लोकेशंस एक्सप्लोर की है। I suppose Gujarati में फर्स्ट टाइम आप देखो, आपने लोगों ने देखी होगी, वृंदावन देखा आपने, सब कुछ देखा, माधवपुर देखा आपने, तो ऐसी लोकेशंस हैं, मतलब मुझे भी नहीं लगा था कि कभी ऐसा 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 है ये। तो मुझे इनडायरेक्टली मुझे ऐसा लगा कि ये तो मुझे सब जगह दिखा रहे हैं, घुमा रहे हैं, अरे वाह क्या जगह है, सो ब्यूटीफुल। तो जिन लोगों ने नहीं देखी है देखिए, और सबके साथ देखिए, पूरे परिवार के साथ में देखिए। और अब तक तो आप लोगों ने सुन ही लिया होगा कि फिल्म कितनी अच्छी है, तो जाइए, देर किस बात की, टिकट नहीं मिल रही है ना, मुझे पता था, मिलेगी मिलेगी, बुक करवाइए, एडवांस बुकिंग करवाइए।
કોમલ, લાંબા ટાઈમથી અમે આપને જોયું કે આપ ક્યાંક મિસ, અમે તમને મિસ કરતા હતા. કાન્સમાં જઈ આવ્યા ત્રણ વાર, એ એક્સપિરિયન્સ કેવો રહ્યો એ આપની પાસેથી જાણવું છે અને સાથે આ સ્ક્રિપ્ટને જ કેમ ચૂઝ કરી?
લોકો મને કહે છે કે તમે ગુજરાતનું નામ ઇન્ટરનેશનલ સુધી લઈ ગયા, તો અમારા માટે બહુ પ્રાઉડની વાત છે. તો મારા પાસે એ એવોર્ડ તો છે જ, જે લોકોએ મને દિલથી બિરદાવી છે, સો એ એવોર્ડ તો છે જ, અને સાથે સાથે હવે એ ટેગ બી મળી ગયું કે સૌથી મોટી ફિલ્મ જે બોલિવૂડને ટક્કર મારે એ આપણી પાસે એવી ગુજરાતી ફિલ્મ, એ પણ કોમલ ઠક્કરના નામે થઈ ગઈ. તો મારા માટે તો આમ સોને પે સુહાગાવાળી વાત થઈ ગઈ કે એક તો કાન્સનો મને એવોર્ડ મળેલો જ હતો, જે ટેગ આપી જ દીધું હતું, અને હવે આ સંઘવી એન્ડ સન્સથી બીજું ટેગ મળી ગયું કે સૌથી મોટી ફિલ્મ જે બોલિવૂડને ટક્કર આપે એવી આપણી ગુજરાતી ફિલ્મ કોમલ ઠક્કરના નામે આવી ગઈ. સો બહુ જ સરસ અનુભવ રહ્યું. અને વાત કરીએ આપણે પરિવારની, કારણ કે હું સહકુટુંબમાં મોટી થઈ છું, તો હું બહુ રિલેટ કરું છું કે મારું પરિવાર, રક્ષાબંધન, વરઘોડો, જે આપણી ગુજરાતી ફેમિલીની વાત છે. આમ તો તમે જોયું જ હશે, પણ જે લોકો નથી જોયું એમને કહી દઉં કે આમાં આપણી વાત છે, આપણા પરિવારની વાત છે, આપણા ઉત્સવોની વાત છે, તો લોકોને કનેક્ટ કરે છે. એમાં એવા ઘણા બધા કેરેક્ટર છે જે તમને લાગશે કે આ તો મારું જ કેરેક્ટર છે. એમાં બંને બહેનોનો છે કે બંને બહેનોનો સ્વભાવ કેટલો અલગ હોય છે, બે ભાઈ છે તો બે ભાઈમાં કેટલો ડિફરન્સ હોય છે. તો એ જે અમારા ડિરેક્ટરે જે સોલ સુધી એ પહોંચ્યા છે, જે એમના લહેર દેખાડ્યા છે, એ ઘણી બધી ફિલ્મો હોય છે જેમાં તમે સહપરિવારવાળી ફિલ્મો જોઈ જ હશે, પણ આટલા બધા લહેર જે તમારી આત્માને સ્પર્શે એવા કેરેક્ટર બારે નથી આવ્યા. પણ આ ફિલ્મમાં એવી વાત છે જે કેરેક્ટર તમને ટચ કરે, ક્યાંક તમને એવું લાગે કે આ કેરેક્ટર તો અરે મારા મામા જેવું છે, મારા માસા આવા પણ છે, એમને તો ભજીયા બહુ ભાવે છે, મારા કાકાને તો પેડા બહુ ભાવે છે. એટલે ક્યાંક ને ક્યાંક તમે આ ફિલ્મથી તમારા કેરેક્ટર, તમારા પરિવારની કેરેક્ટરને ટચ કરશો. અને પહેલી એવી ગુજરાતી ફિલ્મ છે જેમ ચંદ્રેશ સરે વિચાર્યું કે આપણી પાસે રક્ષાબંધનનું કોઈ સોંગ જ નથી, આપણે હજી બી હિન્દી સોંગ વગાડીએ છીએ. અને જે અમારું વરઘોડો સોંગ રિલીઝ થયું હતું ત્યારે બધાએ કીધું કે આપણે મેરે યાર કી શાદી મેં આના વહી એના ઉપર જ બધા ડાન્સ કરતા. તો આ ફિલ્મમાં એક સરસ મજાનો વરઘોડો છે, રક્ષાબંધનનું સોંગ છે, બાકી એવા સોંગ છે, તો મ્યુઝિકલી પણ બહુ પાવરફુલ છે, મેકિંગ બી એટલું બધું સરસ થયું છે. So I feel so proud કે મારી પાસે ચલો હવે આ ટેગ બી મળી ગયો કે સૌથી મોટી ફિલ્મ, સૌથી સારી ફિલ્મ, સૌથી સક્સેસ ફિલ્મ કોમલ ઠક્કરની છે.
બિલકુલ, ડેબ્યુ હંમેશા એક ઇમ્પોર્ટન્ટ ગણાય છે અને ક્યાંય પણ જાઓ, કોઈ પણ ફિલ્ડમાં જાઓ અને ડેબ્યુ તમે કેવી રીતે કરો છો, કઈ કંપની સાથે કરો છો કે પછી કઈ ફિલ્મમાં કરો છો, એ હંમેશા એક છપાઈ જાય આપણા નામ સાથે. તો આ જ મૂવી કેમ?
આમાં મેં ફિલ્મને નથી ચૂઝ કરી, અમારા ડિરેક્ટરે મને ચૂઝ કરી છે. He himself was very keen on casting me for this character, તો he casted me for this and this movie came to me accordingly. અને ડેબ્યુ ફિલ્મ તરીકે અગર આ ફિલ્મ મારી સાથે જોડાય છે તો એ મારા માટે બહુ સારું છે. મારા માટે એક અચીવમેન્ટ છે કે મારી ડેબ્યુ ફિલ્મ છે અને આટલા બધા સારા એક્ટર્સ સાથે મેં પરફોર્મ કર્યું છે, આટલા બધા સારા એક્ટર્સ છે ફિલ્મમાં, તો એ experience, it will be there always with me.
ઓકે, કારણ કે ચંદ્રેશ સર, મૂવી રિલીઝ થઈ ગઈ છે અને લોકો પણ હવે વખાણી રહ્યા છે આ મૂવીને, શું એક્સપેક્ટેશન્સ છે?
As a maker I believe કે ફિલ્મ બનાવવી એ તમારું કામ છે. તો I think મેં, મારા actors, we did our job. અને ફિલ્મને જ્યારે એપ્રિશિએશન મળે ને, nothing, you can not expect anything else. મારી અપેક્ષા એટલી જ છે કે લોકોને ફિલ્મ ગમે, લોકો ફિલ્મ જુએ ફેમિલી સાથે જઈને અને એમને એન્ટરટેનમેન્ટ બી મળે અને મેસેજ બી મળે અને એ ખુશ થઈને પોતાના ઘરે જાય. That's it, simple.
Okay, same question.
સૌથી પહેલાં તો I think આ ફિલ્મ જોઈને, કેમ કે ઘણા બધા લોકોએ જોઈ છે અને ઘણા બધા લોકોની જોવાની બાકી છે, તો if you feel something towards your family, કેમ કે ઘણા બધા લોકો આજે કામ કે બીજા રીઝનના કારણે પરિવાર જોડે રહી નથી શકતા, તો at one point you feel like you feel closer to your family, you go and say "I love you" to your brother, your father કે તમારી વાઈફ, કોઈને પણ તમારી અંદર કંઈ ચેન્જ આવે ને, તો I think that's our victory આ ફિલ્મ જોઈને. તો બસ એક્સપેક્ટેશન એટલી જ છે કે અંદર તમારું કોર થોડું બદલાય અને you feel more towards your family.
મને પૂછશો ને એટલે મારી એક્સપેક્ટેશન ઓડિયન્સથી તો છે જ, એમણે તો બતાવી જ દીધું છે કે ફિલ્મ કેટલી સક્સેસફુલ છે. મારી એક્સપેક્ટેશન ચંદ્રેશ સરથી છે કે પાર્ટ 2 જલ્દી બનાવે.
એટલે પાર્ટ 2 પણ આવવાનો છે?
આટલી આટલી સક્સેસફુલ ફિલ્મ જાય તો બનાવવું જ પડે ને.
પાર્ટ 2 શ્યોર બનાવીશ હું. એટલે ક્યારે, કેવી રીતે, શું એ પ્રિક્વલ હશે કે સિક્વલ હશે, that I don't know yet, but yeah, there is something in my mind છે, એ જોઈએ હવે. છે મારા માઇન્ડમાં. પાર્ટ 2 તો આવશે, because આ પરિવાર, આ કેરેક્ટર્સ એટલા બધા, એઝ અ મેકર એટલા બધા અંદર ક્યાંક અટકી ગયા છે કે કદાચ આગળની જર્નીમાં બીજી ફિલ્મ બનાવીશ, પણ કદાચ આ કેરેક્ટર્સ જે સંઘવી ફેમિલીના કેરેક્ટર્સ છે, as a maker, as a writer, મારા માટે એટલું ઇઝી નહીં હોય એનાથી મૂવ ઓન થવું. એટલે પાર્ટ 2 લખવો તો પડશે જ, એ તો fine, because I am writer also of this film.
હા, is
તો એ કેરેક્ટરો છે અંદર અને એ બહુ જલ્દીથી નહીં જાય.
ઓકે, હિતેન, તમારી પાસે?
અને 36 લોકોની ડેટ લેવી પણ આસાન નથી.
હા, એ જ, આટલા બધાને એક સાથે ભેગા કરવા.
હા, वो भी એક મહિને કે લીએ.
રાઈટ, આપકી ક્યા એક્સપેક્ટેશન્સ?
फिल्म हम लोगों ने बना दी, मेहनत हमने कर दी, it's over to you. आप लोगों को पसंद आ रही है, अभी तो बहुत जल्दी है। एंड it's like ऐसा है कि जितने लोग देखेंगे, जितनी तारीफ होगी, जितनी आप लोगों को पसंद आएगी, उतना हमें ऐसा लगेगा कि जो हमने मेहनत की है वो सफल हुई है। तो बस यही एक्सपेक्टेशन है कि सब लोग जाएं, सब लोग जाके देखें और जिन्हें पसंद आ रही है, एंड I am sure आप लोगों को पसंद आ रही है, तो आप अपने फैमिली, अपने मेंबर्स, अपने रिलेटिव्स, अपने सारे लोगों को आप बताएं कि ऐसी एक फ़िल्म है, आप ज़रूर जाके देखें और इस फिल्म का मज़ा लें, because this film will give you a lot of things. ऐसा नहीं है कि हम ये प्रीच नहीं कर रहे हैं, बट और हम कुछ बोल भी नहीं रहे हैं अभी, हम सिर्फ इतना बोल रहे हैं, आप जाके ये फिल्म देखिए।
આજ એક લાઈન ગુજરાતીમાં.
હા, શું બોલવાનું છે?
તમે જલ્દીથી નજીકના થિયેટરમાં જઈ અને સંઘવી એન્ડ સન્સ જુઓ.
તમે જલ્દીથી નજીકની થિયેટરમાં જઈ સંઘવી એન્ડ સન્સ જુઓ.
Wow, <laughs> without retake, very good.
એ જ છે ને?
આમણે ફિલ્મમાં ગુજરાતી ડાયલોગ માટે એકે રીટેક નથી આપ્યા, આમ બી નથી આપ્યા, પણ ગુજરાતી માટે તો જરાય નહીં.
એ જ છે. ઓ વાવ, અરે વાહ. Same question, message, special message કોઈ ફેન્સ માટે?
હા, એ જ કે આપણે ગુજરાતી છીએ, ગુજરાતી ફિલ્મ જોવી જ જોઈએ, આપણી ભાષાને સપોર્ટ કરવો જોઈએ. અને ઘણા બધા લોકો કહે છે કે એવી કોઈ ગુજરાતી ફિલ્મ નથી આવતી જે અમે જોઈએ, તો હું તમારા માટે બહુ જ મસ્ત મજાની ગુજરાતી ફિલ્મ આવી ગઈ છે, એટલે તમારી શિકાયત દૂર થઈ ગઈ છે. તો જો ન જોઈ હોય તો જોઈ આવો, અને જેમણે ન જોઈ હોય એમને પકડીને જોવડાવો.
બિલકુલ. કિંજલ?
સ્પેશિયલ મેસેજ એ જ હશે કે અગર તમે આ ફિલ્મ મિસ કરી દેશો તો તમે ઘણું બધું મિસ કરી દેશો. This film will touch your heart. You will take something from the film. Like when you walk out of the theater, you will take something with you. So please go and watch with your family. તમારા પરિવાર સાથે જો તમે, જે ન્યુક્લિયર ફેમિલી છે, જોઈન્ટ ફેમિલી છે, હસબન્ડ વાઈફ છે, કપલ છે, તમે બધા જ જઈને આ ફિલ્મ જોઈ શકો છો. ક્યાંક ને ક્યાંક તમને જરૂર કનેક્ટ કરશે. You should go and watch the film. Thank you so much.
ચલો, thank you so much અમારી સાથે જોડાવા માટે અને આ ફિલ્મને લઈ અને
Thank you.
Thank you.
Special વાતો કરવા માટે. તો આ હતી ફિલ્મ સંઘવી એન્ડ સન્સની સ્ટારકાસ્ટ અને જે ફિલ્મ થિયેટરમાં રિલીઝ થઈ ચૂકી છે. આપે પણ જો ન જોઈ હોય તો આપ પણ જલ્દીથી ટિકિટ બુક કરાવી અને આ મૂવી જોઈ લેજો. સંયુક્ત પરિવારની કહાની છે અને એમાં જે ઉતાર ચઢાવ આવે છે, જે આપણા રિયલ લાઈફમાં પણ આપણે ઘણી વખત જોયા હશે, એ જ તમે હવે પડદા પર જોઈ શકશો. આ સાથે એન્ટરટેનમેન્ટ કેપિટલમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો.